તો સમાચાર મહત્વના આવી રહ્યા છે વાગરાથી. વાગરાના પણિયાદરા નજીક ટેન્કરમાંથી થતું ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. 3.33 કરોડના મુદ્દામાલ સાથે જપ્ત કરવામાં આવ્યું. પોલીસે કુલ રૂપિયા 3.33 કરોડનો મુદ્દામાલ કબજે લીધો હતો. છેલ્લા એક મહિનાથી ગેસ રિફિલ પ્રવૃત્તિ ચાલતી હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારમાં લાંબા સમયથી ગેરકાયદેસર અને જોખમી ગણાતા ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ ચાલતી હોવાનું અવારનવાર પ્રકાશમાં આવે છે. એવી જ એક ઘટના દહેજ પોલીસે પણિયાદરા ગામ નજીકથી ટેન્કરમાંથી બોટલમાં ગેસ ભરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. કુલ રૂપિયા 3.33 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. મળતી વિગતો મુજબ, દહેજ પોલીસને પેટ્રોલિંગ દરમિયાન પણિયાદરા ગામ નજીક આવેલા મહાલક્ષ્મી હોટલના ગ્રાઉન્ડ નજીક ગેસના પાંચ ટેન્કરો તેમજ એક પિકઅપ ગાડી પડેલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે સ્થળ ઉપર જઈને જોતા કેટલાક ઈસમો કોઈ પ્રવૃત્તિ કરી રહ્યા હોવાનું જણાતા પોલીસને જોઈને ત્યાંથી હાજર ઈસમો નાસવા લાગ્યા હતા. પોલીસે પાછળ દોડીને બે ઈસમોને પકડી લીધા હતા અને અન્ય દસેક જેટલા ઈસમો અંધારાનો લાભ લઈ નાસી છૂટવામાં સફળ થયા હતા. ત્યારે સ્થળ ઉપરથી ગેસના પાંચ ટેન્કરો, એક પિકઅપ ગાડી પકડેલ હોવાનું જણાઈ આવ્યું હતું. આ પૈકી એક ટેન્કરમાં ગેસ વહન માટેના ત્રણ પૈકી એક વાલ ખુલ્લો હોવાનું જણાઈ આવતા કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે વાલ બંધ કરવો જરૂરી હોય પોલીસે વાગરા મામલેદાર તેમજ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. પકડાયેલ ઈસમોના નામ ધનારામ ભીખારામ લુહાર, હાલ રહે મહાલક્ષ્મી હોટલ, ગામ પણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ અને મૂળ રહે રાજસ્થાન તેમજ બીજા ઈસમનું નામ મુસ્તાક અલી મહેબૂબ અલી, રહે મહારાષ્ટ્ર હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ પૂછપરછ દરમિયાન ધનારામ લુહારે જણાવેલ કે તેણે મહાલક્ષ્મી હોટલ ભાડે ચલાવવા માટે લીધેલ છે અને હોટલમાં ટેન્કર ડ્રાઈવરો ટેન્કરો લઈને જમવા આવતા હોય છે. એક મહિના પહેલા રાકેશ નામનો એક ઈસમ અને એક અજાણ્યો ઈસમ હોટલ ઉપર આવ્યા હતા અને કહ્યું હતું કે તમારી હોટલ પર આવતા ટેન્કરોમાંથી અમે ગેસ કાઢીશું અને તમને એક બોટલના રૂપિયા 50 આપીશું. ત્યારબાદ છેલ્લા એક મહિનાથી ટેન્કરોમાંથી જોખમી રીતે ગેસ કાઢવાની પ્રવૃત્તિ ચાલતી હતી. આજરોજ પાંચ ટેન્કરોમાંથી કુલ 36 બોટલો ભર્યા હતા અને 37મો બોટલ ભરતા હતા ત્યારે પોલીસની રેડ પડી હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસ દ્વારા ઘટના સ્થળે પકડાયેલા બે ઈસમો પૈકી એક હોટલ સંચાલક અને બીજા ઈસમો ટેન્કર ડ્રાઈવર હોવાનું બહાર આવ્યું હતું. આ લોકો દરરોજ 30થી 35 જેટલા બોટલો ભરતા હોવાનું પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે. ટેન્કરોમાંથી વાલમાં લોખંડનો પાઇપ ફિટ કરીને બોટલમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતે જોખમી હોવાનું જણાઈ આવતા આ લોકો બોટલમાં ગેસ ભરતા હોવાનું બહાર આવતા પોલીસે ઘટના સ્થળેથી ગેસ ટેન્કરો, કુલ કિંમત રૂપિયા 3.27 કરોડ ઉપરાંત ગેસ ભરેલ બોટલો, પિકઅપ ગાડી, ગેસના ખાલી બોટલ સહિત કુલ રૂપિયા 3.33 કરોડનો મુદ્દામાલ કબજે લઈને ઘટના સ્થળેથી ઝડપાયેલા ઉપરોક્ત બે ઈસમો તેમજ નાસી ગયેલ અન્ય ટેન્કર ડ્રાઈવરો સહિતના અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.